જય માતાજી ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે kheti AYOG YouTube channel ઉપર. ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું બાગાયતી ખેતી માટે જે આપણે બોરવેલની સહાય મળી રહી છે તેની પૂરેપૂરી માહિતી. National Mission on Edible Oils palm oil, ફક્ત પામ ઓઇલનું વાવેતર કરતા ખેડૂતો માટે બોરવેલના ખર્ચના 50% કે વધુમાં વધુ 50,000ની મર્યાદા સાથે આપણે અહીં જોવા મળે છે. આ અરજીનો લાભ જીવનમાં એક જ વખત તમને મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, હવે જોઈશું શું શું જોશે ડોક્યુમેન્ટ. જાતિનો દાખલો, જો દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર, 7/12 8ની નકલ જોશે, આધાર કાર્ડ જોશે, બેંક પાસબુક અને રદ કરેલો ચેક. જો એક કરતાં વધારે ખાતા ધારક હોય તો સંમતિપત્રની પણ જરૂરત પડશે. અરજી કરવાની તારીખ 18/8/2024થી 30/9/2024 સુધીની જ છે. તો ખેડૂત મિત્રો, જલ્દી કરજો. અરજી ફોર્મ કંઈક આ રીતના જોવા મળશે તમને.